એમડીએચ બિરયાની મસાલા, પારંપરિક બિરયાનીનો અસલી સ્વાદ.
અસલી મસાલે સચ સચ M D H M D H.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી નાઇન. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત કરીએ રાજકોટમાં માવઠાની પરિસ્થિતિથી. તો અહીં સમી સાંજે શહેરમાં વરસ્યો છે ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. કાલાવડ રોડ, જામનગર રોડ, યાગ્નિક રોડ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો હતો. તો વાતાવરણમાં અચાનક પલટા બાદ માવઠાની પરિસ્થિતિ સર્જાઈ. તો રાજકોટમાં સમી સાંજે ફરી એકવાર માવઠાએ જોર પકડ્યું છે. અહીં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં કાલાવડ રોડ, જામનગર રોડ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો યાજ્ઞિક રોડમાં પણ ભારે વરસાદી માહોલ છવાયો હતો. વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ત્યારબાદ કમોસમી વરસાદ શરૂ થઈ ગયો હતો. હાલ કમોસમી ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પર વાહનોની અવરજવરને પણ ખૂબ જ મોટી પરેશાની ભોગવવી પડી રહી છે. ઓફિસથી ઘરે જતા સમયે લોકોએ ભારે વરસાદનો સામનો કરવો પડ્યો. છેલ્લા થોડા દિવસથી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં જે પ્રકારે વરસાદી માહોલ છવાયેલો છે અને તેની અસર હજી સુધી કેટલાય વિસ્તારોમાં જોવા મળી રહી છે, જેના પગલે આજે રાજકોટમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જ્યાં સાંજે શહેરમાં વરસાદી માહોલ છવાયો અને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું હતું. હાલ જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે કે કમોસમી વરસાદો વરસાદી માહોલ જે છે તે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં યથાવત રહેશે અને તે જ પ્રકારે હાલ રાજ્યના કેટલાય જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળે છે. ક્યારેક અસહ્ય ગરમી અને ઉકળાટ, ત્યારબાદ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ વરસાદી માહોલ જે રીતે છવાઈ રહ્યો છે તેને કારણે એક તરફ જ્યાં લોકોને ગરમી અને ઉકળાટથી થોડી ઘણી થોડી ઘણી રાહત મળી રહી છે થોડા ઘણા અંશે, પરંતુ ખેડૂતો માટે આ વરસાદ જે છે તે આફતનો વરસાદ બનીને વરસી રહ્યો છે, કારણ કે ખેડૂતોના ઉનાળુ પાકને મોટા પાયે આ વરસાદને કારણે નુકસાન જવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. વધુ માહિતી સંવાદદાતા મોહિત ભટ્ટ આપી રહ્યા છે. મોહિત, રાજકોટમાં સમી સાંજે વરસાદી માહોલ, જણાવવા માંગીશું કેવી પરિસ્થિતિ વરસાદને કારણે સર્જાઈ છે ત્યાં?
જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આગામી ત્રણ દિવસ સુધી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ છે તે વરસી શકે છે અને તેને જોતા જ રાજકોટ શહેરમાં આજ બપોર બાદ એટલે કે સાંજના સમયે વરસાદી માહોલ છે તે જોવા મળ્યો છે. જે અસહ્ય ગરમી અને બફારાનો લોકો સામનો કરી રહ્યા હતા તેની વચ્ચે જે અત્યારે વરસાદ છે તે વરસી રહ્યો છે. રાજકોટના કાલાવડ રોડ વિસ્તાર હોય, જામનગર રોડ, યાજ્ઞિક રોડ જે સહિતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ છે તે વરસી રહ્યો છે. આ ઉપરાંત જે જો રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા, રીબ, દાળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. આ ઉપરાંત લોધિકા તાલુકાના પણ કેટલાક જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. જે રીતે છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ પડી રહ્યો છે તેને કારણે સૌથી વધારે કફોડી સ્થિતિ છે તે ખેડૂતોની થઈ છે, કારણ કે આ ખેડૂતોનો જે મગ હોય, આ ઉપરાંત અડદ હોય, તલ હોય સહિતનો પાક છે તે અત્યારે ખેતરમાં ઊભો છે અને તેની વચ્ચે કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોની હાલત છે તે સૌથી વધારે ખરાબ થઈ છે. બીજી તરફ જે લોકો છે તે અસહ્ય ગરમી અને બફારાનો સામનો કરી રહ્યા હતા તેને જરૂરથી અત્યારે ઠંડકનો અહેસાસ છે તે જોવા મળી રહ્યો છે. હાલમાં જે શહેરભરમાં વરસાદી માહોલ છે તેને કારણે વાતાવરણમાં જરૂરથી ઠંડક છે તે જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ મોહિત, આભાર. તો રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે, જ્યાં રાજકોટમાં પણ ભારે વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. રાજકોટના કેટલાય વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમી સાંજે અહીં કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો.
એમડીએચ કિચન કિંગ મસાલા રસોડામાં હોય તો આપણે કંઈ પણ બનાવી શકીએ છીએ. રીંગણાનો ઓળો, બટેટા ફુલાવર, ભીંડી મસાલા અને બીજું ઘણું બધું.
M D H M D H.